જય જિનેન્દ્ર. આજે તમારા પ્રશ્નોનો જવાબ એક એક સબ્જેક્ટ ઉપર પૂરેપૂરો હું આપી શકું એવી ભાવના રાખું છું. એમાં સૌથી પહેલો સબ્જેક્ટ છે આપણી લાઈફના ચાર તબક્કા, એટલે ચાર પીરિયડ. 1થી 25 શું છે? સરવાળો છે, પ્લસ 25થી 50 ગુણાકાર, મલ્ટીપ્લાય, અને 50થી 75 ડિવાઈડ, ભાગાકાર, અને 75 પછી બાદબાકી. હવે આ ચાર તબક્કાની અંદર કયો પીરિયડ માણવા જેવો છે, લણવા જેવો છે, વાવવા જેવો છે અને જીવવા જેવો છે? આ ચાર પીરિયડ જ સમજવાના છે જે અમને ભણાવવામાં આવેલા હતા. 1થી 25 ગધા પચીસી કહેવાય છે. પણ એ શા માટે કહેવાતું હતું? કારણ કે ત્યારે બીજું કંઈ વિચારવાનું જ નથી. ભણો ભણો ભણો, ડિગ્રી મેળવો, શરીર બોડી સાચો, રમો ગમો, કોઈ પણ જવાબદાર વગરની જિંદગી 1થી 25 વર્ષની. એ પણ પુણ્યશાળી આત્મા હોય એને હોય છે. બાકી ભારે કર્મી આત્માઓને તો પૂરો મા બાપનો સંયોગે નથી મળતો, પરિવારનો સંયોગે નથી મળતો, ઘણાને ઘર બાર પણ નથી હોતા. તેમજ ક્યારેક અમુક આત્માઓને જ્ઞાનાવરણીય કર્મ પણ ખપાવેલા નથી હોતા, શારીરિક સંપૂર્ણ અંગ ઉપાંગ પણ નથી મળેલા હોતા. એવા આત્માઓ પણ આ દુનિયામાં જન્મ લે છે. પણ આજે આપણને સંપૂર્ણ અંગ ઉપાંગ મળ્યા છે, સંસ્કારી માતા પિતા મળ્યા છે, રહેવા માટે છત મળી, ઘર મળ્યું છે, ભણવા માટે જોઈતા બધા જ સાધનો મળ્યા છે, સ્કૂલ, ગુરુ, ટીચરો વગેરે. હવે એ 25 વર્ષ સુધીમાં જો આપણે ન કરીએ તો જવાબદાર કોણ? હંમેશા મમ્મીઓ ઈચ્છતી હોય છે કે મારો બાળક સારામાં સારા ટકા લાવે, એના માટે કેટલા ટ્યુશન, કેટલા ક્લાસ, બધું જ કરાવે છે, પણ બાળકોને જ્ઞાન નથી ચડતું તેનો કોઈ દિવસે વિચાર કર્યો છે? આ એમનો એક પ્રયોગ હું તમને બતાવું છું કે જ્ઞાન આપણા બાળકોને નથી ચડતું તો આપણે માતા તરીકે શું ફરજ કરી શકીએ? ત્યારે સૌથી વિશેષ અમે પહેલાં તો જે કામ કરતા હોય ને આપણે ત્યાં એના બાળકોને અમારા ઘરે રાખીએ, જમાડીએ, સ્કૂલ યુનિફોર્મ આપીએ, ચોપડા આપીએ, સ્કૂલની ફી ભરી દઈએ અને અમે ટ્યુશન કરીએ, ભણાવતા હોય ને એની સાથે છોકરાઓને ભણાવીએ. હવે આ કરવાથી શું થયું તો તમને ખબર છે? તમારા બાળકોમાં જ્ઞાનાવર્ય કર્મ ખુલતા ગયા, કારણ કે આ તમારા માતા પિતાની ઈચ્છા પૂરી કરવા માટે જ્ઞાન ચડવા માંડ્યું એ લોકો.
એક વખતનો પ્રયોગ તમને એ પણ બતાવું છું કે સ્કૂલના એડમિશન માટે કેટલી બધી મારામારી હતી એ સમયમાં. આજથી લગભગ એમ કહું 40થી 45 વર્ષ પહેલાંની વાત છે. મા બાપ અને દીકરો, દીકરાને એડમિશન મેળવવા માટે સ્કૂલમાં એ લોકો એડમિશન લેવા ગયા. ઘરની બાજુમાં સ્કૂલ હોય તો દરેક મા બાપ એ વખતે ઈચ્છતા હતા કે બસમાં ખોટી ટ્રાવેલિંગ કરાવે એના કરતાં આપણે નજીક હોય તો આપણે ટ્રેનની મૂકી આવી શકીએ. અને ત્યાં તેમને એડમિશન ન મળ્યું એટલે દીકરો આવીને નારાજ થઈ ગયો, નિરાશ થઈ ગયો કે સાલું બાજુમાં સ્કૂલ છે છતાં આપણને એડમિશન ન મળ્યું. ત્યારે માતાએ કહ્યું તેને, બેટા તારે એડમિશન લેવું છે ને તો એક કામ કર, હું દર વર્ષે સ્કૂલના છોકરાઓ કંઈક દત્તક લઉં છું, કોલેજના છોકરાઓ દત્તક લઉં છું, આ વખતે તું એક કોલેજની સ્ટુડન્ટને દત્તક લઈ લે, આ વર્ષની ફી તું ભરી આવ, તારા જાતે તું ભરી આવ પછી જો તને રિઝલ્ટ મળે છે કે નહીં. તે વખતના છોકરાઓ માનો સાંભળતા હતા, મા બાપની કંઈક વાતને સ્વીકારતા હતા. એટલે તે ગયો, વસઈની કોલેજમાં ગયો, ત્યાં તે છોકરીની કોલેજની જે હું ભરતી હતી એનું જ એને એડમિશન પણ કરાવી આવ્યું. અને 8 દિવસ પછી એ જ એને જે સ્કૂલમાં જોતી હતી એ સ્કૂલમાંથી સામેથી ઓફર આવી કે તમારા બાળકનું એડમિશન થાય એમ છે, તમે આજે આવીને મળી જાઓ. હવે વિચાર કરો કે આ શું છે? આમાં કોઈ પાઠ નથી કર્યા, કોઈ ધર્મ નથી કર્યો, કોઈ દાન પુણ્ય નથી કર્યું. ખાલી એક વ્યક્તિને જ્ઞાન ભણાવતા હતા, જેની માં ભણાવતી હતી એના દીકરાએ ભણાવવાનું કર્યું. તો આનું શું નામ કહેવાય ખબર છે? વાવણી. કે તમે પહેલાં વાવો પછી લણો. પણ આજની પ્રજાને લણવું છે પણ વાવવાનો વિચાર આવતો નથી, અને એનું કારણ એના જવાબદાર એના મા બાપ છે. આ બધી વસ્તુ સ્કૂલોમાં શીખવવામાં નથી આવતી. આ બધી જ વસ્તુ જો વૈષ્ણવ હોય તો સ્વામિનારાયણના ક્લાસીસો ચાલતા હોય, પછી પાંડુરંગ શાસ્ત્રીના ક્લાસીસો ચાલતા હોય, બ્રહ્માકુમારીના ક્લાસીસ, અને આપણા જૈન ધર્મમાં પણ જૈન ધર્મના ક્લાસીસો ચાલતા હોય, જ્યાં વાવણી શું અને આપવું શું, લેવું શું, કરવું શું, આ બધું જ જ્ઞાન તમને તમારી કોરી પાટીમાં બાળકોને જૈન શાળામાં જ શીખવા મળે છે. આજે તમે ભલે ગમે એટલા હોશિયાર છો, સ્માર્ટ છો, ડિગ્રીઓ મેળવી લીધી છે, નો ડાઉટ, પૈસા પણ પુષ્કળ મળે છે, પણ ક્યાંયથી પુણ્ય નથી કે પૈસાને ભોગવી નથી શકતા. એક જ પ્રસંગ કહું છું કે એક વ્યક્તિને લાઈફમાં પૈસાની આખી જિંદગી ઝંખના અને પૈસા પણ મળ્યા તેમને. પૈસા મળ્યા ને ત્યારે તેને એ પૈસાને સાચવવામાં જ એની જિંદગી પરિપૂર્ણ થાય છે. એ 5 પૈસા પોતાના માટે વાપરી શકતા નથી. સત્કર્મમાં પણ એના પૈસા વપરાતા નથી. તેમજ પોતાના શરીરના સુખ માટે, પોતાના મનના એન્જોય માટે પણ પૈસા વાપરી શકાતા નથી, કારણ કે પૈસા વાપરવાનું પુણ્ય છે જ નહીં, વાવણી કરી જ નથી. આ તો કોઈ જન્મમાં ક્યાંક વાવણી કરી એટલે પરિવારે તમારા ભાગ્યમાં જે કંઈ હતું તે તમને આપી દીધું, પણ આપ્યા પછી તમે વાપરો નહીં તો એ તમારું પુણ્ય શું કામનું છે? તો આ પહેલો સબ્જેક્ટ છે. 1થી 25 વર્ષની અંદર મા બાપોએ પોતાના બાળકોને જ્ઞાન આપવા માટે જ્ઞાનાવરણીય કર્મ ખપાવવા પડશે. તમે તમારા બાળકોના હાથે બર્થડે હોય તે દિવસે એને જ્ઞાનના ઉપકરણો આપતા શીખો. તમારી આજુબાજુમાં તમારા કુટુંબ પરિવારમાં સાધારણ બાળકો હોય તો એને ભણાવવાનો પ્રયત્ન કરો. તમે પૈસાથી થઈ શકો એવું બધું નથી. તમે ખાલી 1 કલાક એ છોકરાઓને ભણવા બોલાવો ને તમારી પાસે જે ફી નથી ભરી શકતા એવા બાળકોને 1 કલાક જ્ઞાનદાન આપો. તમારા બાળકનું ટ્યુશન કરાવો છો એની સાથે એને પણ બેસાડો, ભલે તમારે થોડા પૈસા ટીચરને વધારે આપવા પડે, પણ જ્ઞાનદાન આપવાથી જ જ્ઞાન મળે છે. જ્ઞાન કોઈ એવી ચોપડીમાં વાંચી લેવાથી તમને યાદ નથી રહેતું. ને આપણા જૈન ધર્મમાં તો ખાસ સ્મરણ શક્તિ માટે સુધર્મ સ્વામીના જાપ કરવામાં આવે. તમે એ પણ તમને પ્રયોગ બતાવું કે આ મહાસતી મહારાજ સુધર્મની પાઠ ઉપર વ્યાખ્યાન વાંચવા બેસે છે, કોઈ દી અટકે છે? એનું વ્યાખ્યાન કન્ટિન્યુઅસ ચાલુ હોય, ભલે તૈયારી કરીને આવ્યા હોય કે ન આવ્યા હોય, એને સુધર્મની પાઠ ઉપર બેઠા પછી કોઈનું વ્યાખ્યાન અટકતું નથી. તો આ રીતે આપણે પણ જો ધ્યાન રાખશું અને કરશું તો આપણા બાળકોના જ્ઞાનાવરણીય કર્મ ખપશે અને આપણે અંત સમય સુધી આપણું નાનું મગજ અને મોટું મગજ કામ કરતું રહેશે. એ રાખવા માટે પણ આ 1થી 25 વર્ષની અંદર બાળકો અને મા બાપના સહયોગથી થતા જ્ઞાનાવરણીય કર્મ એને ખપાવવા એ જ આપણો સૌથી પહેલો વિષય છે. આજ પહેલો સબ્જેક્ટ આપ્યો 1થી 25નો, કાલે આપીશ 25થી 50નો ગુણાકાર, અને એ ગુણાકારમાં આપણે શું શું કરી શકીએ તે બધો વિષય સબ્જેક્ટ બહુ સમજવા જેવો છે. આ વિડીયો તમારા શોખ માટે નથી, આ વિડીયો તમારી લાઈફ માટે છે. તમારે શું કરવું, શું કરાવવું અને નથી મળતું એને મેળવવા માટે શું કરવું એ માટેનો આ વિડીયો છે. આ કોઈ પ્રભાવ માટે નથી, કોઈ વ્યાખ્યાઓ માટે નથી. આ સિર્ફ જિંદગીનો જે મેળવેલો અનુભવ છે એને અનુભવમાંથી તમને પણ અનુભવ મળે અને અનુભૂતિ કરો એના માટેનો આ વિડીયો છે. તો બહુ શાંતિથી સાંભળજો, વિચારજો અને કરજો. જય જિનેન્દ્ર.